હે
આ આમ જ ન હોય.
હા, એમ જ હોય.
બે કલ નહીં નહીં વાત ને.
ખોટું આવું એમ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતાજી. આજે ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ ને મસ્ત મજાનો જો અત્યારે વરસાદ ને બધું શરૂ છે.
એ જોવો તમે
અમે બધા હતા ખેતરમાં અને ખેતરમાં રમસગરે વરસાદ ને બધું આવ્યું, તરત ઘરે બી આવ્યા, પલળી ગયા હતા થોડા ઘણા, પાછા ફ્રેશ થઈ ગયા, પાછા બીજા કપડાં બદલી લીધા. એવું હોય આપણે ત્યાં ખેતરમાં જઈને વરસાદ આવે એવું થાય. હમણાં બે દીથાનો નહોતો પણ પાછો આવવા મને શરૂ થઈ ગયો અને અમારા મહેમાન આવ્યા છે. એ શું છે?
મેં ફૂગલાઈ દીધા છે.
મારા બાપ જેવું નથી ભાઈ.
હે, અમારે જઈ રહ્યા છે, મહેમાન ગતિ કરો ત્યાં રોકાવા આવ્યો.
હે
હવે અહીંયા જ રહેવાનો હે. કા રહેવાનું હે ને અહીંયા?
અહીં મારે ભેગો હુઈ જાય, મારો દીકો.
ના પરિવાર
હે હા,
મારો દીકો મારે ભેગો હુઈ જાય. હા
એ એટલે હાથી જો
તમારે દીકો હે?
હા, મારો દીકો મારે ભેગો હુઈ જાય, મારો દીકરો હુઈ જાય.
વાહ વાહ.
ક્યાં
હજી તમે છે
એ એ તું દીકો છો હે? હે જયરાજ, એ જયરાજ, તું કોનો દીકો છો?
બોલો તમે.
આમ વાત કર આમ.
મોટો ગામ મોટો મોટો છે
બાનો દીકો છો કહી દે તો,
આમ શાંતિ કાકા કઈક કે.
હું છો? તું નહીં.
એ મોટો મૂળિયો છે.
બાનો દીકો છો કહી દે.
તમારા ભાઈમાં મૂળિયો તો મોટો છે, મારા ભાઈ ગોળ મોટો છે.
એ કોનો દીકો છો? હે, કોનો દીકો છો?
એવો નબળો દેવાય, થોડું સારી તેલ દેવાય તો હા છે ને
જો ફોનમાં છે રસ, જો ફોનમાં રમત કરે ભાઈ. કે હવે અહીંયા જ રહેવાના હે, એને જવાનું નથી ઘેરે, અહીંયા જ રહેવાનું હે ને?
એવું કરવાનું ભાઈ. મારી
હા કે.
હે,
મારી ત્યાં હશે
હા.
ઓળખાઈ ગયો છે. પણ મોટભાઈ ગયા હતા કે રત્નેશ્વર પગે લાગવા, ત્યારે એમને સાથે આવ્યો છે.
હું તને કહું હોય તો તને કહું
હવે અહીં રહેવા, હવે અહીંયા જ રહેવાનો હે. એ જો અમર ભાઈ આવી ગયા છે, પલ્લીને આવ્યા મોટા ભાઈ.
જો ભલે લોકતી ને
કા ભાઈ, સારું ને?
હાલો હાલો.
તો ઠેક. હા હો ભાઈ, પલ્લી ગયા.
અમે તાવ દે પલ્લી યાર થઈ તો હા
હે હા, હે જો કેરી
ખબર વગર વરસાદ આવી ગયો.
હા મારો છોકરો આવ્યો છે અહીંયા હાલ, એટલે બેઠા છે કાકો દીકરો.
ખબર વિના ના આવે એટલે પલ્લી ગયા. હા હા,
હું કરવા આવ્યો?
મને કેવા આવ્યો છે એ તારે મારે કેવા બંધ નહીં, બેનનું કામ કરવાનું છે એટલે કેવા આવ્યો છે.
હેનું હા, એવું છે.
હા
તારે શાંતિ ને આવશે લાવું તો.
હા હમ એ છોકરો કામ કરો, તમારે કરવાનું હોય, અમારે થોડો કરવાનું હોય ભાઈ.
બરોબર છે. કેવા આવેલા છે મોટા ભાઈ? અમારા મોટ ભાઈ છે શ્રીમદ નો.
એનું કામ કરવાનું છે.
હા,
હા,
હા
કરસાડ જવાનું છે.
કરસર જવાનું
હા
હા, બેનનું કામ
છે, કેવું છે એમ ને?
હા, તો મોટભાઈ કેવા આવ્યા.
છે.
એવું છે મોટા ભાઈ.
હા તો
કાલ પોગી જજો બધા પાછા કલસાર વેલા વેલા હો.
વાહ વાહ, પૂગી દા પૂગી દા.
હા
હા એમ. હવે બેનનું શ્રીમદ ને બધું કરવા જવાનું ને એટલા માટે ભાઈ કેવા આવ્યા છે. વરસાદના પલતા પલતા આવ્યા, એવું છે અત્યારે તો.
પડી જાય.
ફેમિલી જો અમારે કે મોટ ભાઈ પાછા પલ્લીને પૂગી ગયા છે. ભોજન બધા લઈને ગયેલા હતા વાવવા. વાવા હું ઓલા હાથી હકારવા ગયેલા હતા. હવે તો વાવવાનું પૂરું થઈ ગયું.
નીકળો એવું ફોન કરજો, અમે અહીં સરથાણ ઉભા રહે.
હાથી હકારવા ગયેલા હતા કે પલ્લીને આવ્યા ભાઈ. હા ભાઈ, કેમ પલ્લીને પૂગી ગયા?
બોલો ની. તો શું કરો, વરસાદ આવી ગયો હવે પલ્લી ગયો, હું પલ્લી ગયો.
હો ભાઈ, અમે સરથાણ ઉભા રહે.
એવું છે ને,
હું ખોટું આવું એમ આવી પાછું
બે કલ નહીં નાખો આજ ને.
બે ખેલ.
અહીં લાવવાનું છે એટલે હો.
તો સવારમાં મોડું થઈને નહીં આવ્યો, અત્યારે મોડું થઈને નહીં આવ્યો પાછો.
હા, વેલા અમને ફોન કરજો એ નીકળો એટલે.
હા એ બરોબર છે, બે વાર નાઈ આવ્યા ભાઈ.
બે ફેર નહીં આવ્યો.
હા
હવે વાંધો નહીં હું.
હા, એ બરોબર છે. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર ને મસ્ત મજાનું બટેટા ભૂંગળા ને એવું બધું બનાવી નાખ્યું છે. હજે બની નાખ્યું.
એ છે કે રમેશભાઈ હાટુ બટાકા વઘેરા કે તો એમ તો કે મરચું નાખીને ખવાય રહી.
હા નહીં
થોડુંક મરચું નાખીને ભૂંગળા તળી નાખ્યા, હાટું બટાકા ભૂંગળા કરી નાખ્યા.
એવું કે
વાર ભલે ને એને હોય, આપણે હારું ખાઈ લેવાનું હોય.
હા. અહીં જો કાકા દીકરો જો ફરાર કરવો મેં તારે છે હે શ્રાવણ મહિનો હે તારે?
હા એમ કે નહીં
હે જયરાજ તારે છે? હે
ફરાળ તો કરવું જ પડે કા મારે.
ફરાર કરો મેળા. હવે બટેટા આવી ગયા ને એનું શાક બનાવ્યું
આખી સોળી.
આખી સોળી ને. હા એવું છે. તો બપોરનું કરી લે. તો ફેમિલી જો અત્યારના સમય થઈ ગયો છે 3 જેવું વાગી ગયો છે અને અત્યારે બેન બનાવે છે અમારે શાક. બની ગયો કે બેન?
યાર ચલો તો સામાન
કેમ મેં સલું થતો
નહીં. આ જો ને કેવાનું ચાલુ કરું પણ થતું ને આગળ ચાલુ થયો તો બહુ બંધ થઈ ગયો.
હમ હવે બંધ થઈ ગયો કે સરખો કે
હા, હરખો જ છે કરેલો.
હજી નહીં શું?
આ આમ જ ન હોય.
ના એમ જ હોય, હા એમ જ હોય. કે શરૂ કર,
આ ધોયો તી કંઈક બંધ નથી જવાની તો સાફ કરી નાખું કે સાફ કરી નાખું.
ધોઈ નાખો ગેસ ને લે આમ હરખું અડે. હવે કાયમી રાંધે તો આજે હજી એક હરખો ગેસ ચાલુ ન થતો. બોલો હા હરખો સા બનાવે લે મને ટ્રાય મારવા દે.
હા તો શું કરવું આપને કે ઈ ભાઈ કેમનું સલું છે?
આમાં કંઈક ગડી ગયું હોય એવું લાગે.
સલું છે હો.
અંદર કેવું થઈ ગયું હવે? સાફ કરી નાખ, સાફ કરી નાખ.
નો ભાઈ નહીં કોઈ
કે બેને અમારે ગેસ ને એવું બધું ધોઈ નાખ્યું હોય કે એટલે અત્યારે કેર આવે શરૂ થવામાં એ થતું. અહીં શરૂ કે નહીં જોઈએ
નાલી સલું જ નહીં.
કે તો થઈ ગયો.
એ સારું છે
આ ગેસ ધોઈ કે ત્યાં બાટલો ને એવું બધું બંધ કરી દીધેલું હતું. એટલા માટે મેં કીધું મહેનત કરે તો પછી જોઈએ કેવી મહેનત કરી. કાયમી રાંધા પર ખબર નહીં જો ગેસ ચાલુ કરવાનો
પણ આપણે તો કા બંધ કરીએ ને આપણે સલું જ રાખીએ.
તે પણ ધોવો ત્યાં તો બંધ કરવો પડે બાટલો.
તોય ના સલું તો તમે તોય ધોઈ નાખો. અહીંયા લઈને જોર આપણે સોગડીને ધોઈ નાખો.
એવું કર્યું.
હમ તો હું
હા હા જો થઈ ગયો છે શરૂ ને હવે જો સા બનવા માંડ્યો.
અને કહેતા તો એ ભાઈ થી ને કેમ ન સલું છે? આપણે સલું જ કર્યો.
એ મને તો ખબર હતી બાટલો બંધ છે, તને ટ્રાય મારવી તો પડે ને કે તને પછી એમ લાગે રંબાડે એવું થાય એટલે આ બધું કર્યું. ને કે તમને ખબર છે મેં તો ઓફ ને ઓન ને બધું ઓપ્શન આપેલા જ હોય બાટલામાં, એમ લખેલું જ હોય.
લખેલું છે
ના જોઈ લે, ના લખેલું છે ઓન ને ઓફ.
ઉપર લખેલું ના ના દેખાતું મને.
ફેરવવાનું સકડો આવે એમાં લખેલું હોય. ઉપર રાખો એટલે શરૂ, નીચે રાખો એટલે બંધ. ફાઇનલ ફેમિલી તો જો ચા બની ગયો છે મસ્તીનો. હજો બેન દેવા મીડા છે. અહીં જો દાદા દીકરો આવી ગયા ચા પીવા.
હાલો
એ ચા પીવા ને જયરાજ?
એ જરા બટન
હે
કોને હાલે બટન
બટન ખવડાવો.
જો બટન ને એવું બધું આવી ગયું છે.
પર લે આપણે ઉપર હાલ
આમાં જો આ ભાઈ ચા પીવા આવી ગયા. પીવા ને કે તારે?
એ છોકરો છે કે?
લે.
હા બટન ખાઈ લે લે. હાલ એને બટન બકી ગયું. હાલ તો ફટાફટ સા ને એવું પી લે ને કે ઠરી જાય. તો ફેમિલી અત્યારે સા મસ્ત મજાનું પીને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે જો પાછો વરસાદ ને બધું શરૂ થઈ ગયું છે. જો સાટા ને વાટા ને જો બેન જો પણ ઠામડા ધોવી ગયા છે. માં મારી મમ્મી ગયેલા છે દશામાં એ દર્શન કરવા લાગે છે. પલ્લી નાશે ને ભાઈ ગામમાં ગયેલા છે, એ પલ્લી નાશે એવું લાગે છે. વરસાદ પાછો ચાલુ થઈ ગયા. બપોર પછી નહીં કે વરસાદ ચાલુ ને ચાલુ જ છે એવું છે. હવે થોડીક વાર આપણે આરામ કરશું.
હારે એવા ફિલ્મ જોવું, પછી આપણે મળીએ. હા તો કંઈ વરસાદનું કંઈ કાંઈ કરવાનું ન હોય એટલે ફ્રી ટાઈમ હતી ફિલ્મ ને એવું બધું હું જોતો હોય તો ભાઈ એવું કરવાનું છે આપણે.
A few moments later.
તો ફેમિલી જો હવે અત્યારમાં જવાનું છે ગામમાં અને ગામમાં જવાનું છે દોણું દલાવવા. અહીંયા દોણું ને ભરી દીધું છે, તો હવે જઈએ આપણે ગામમાં અને દોણું ને એવું દલાવી આવીએ, પછી આપણે મળીએ. ફાઇનલ ફેમિલી તો જો આપણે દોણું મૂકવા ગયેલા હતા તો દોણું દલાવીને પાછા ઘરે આવી ગયા છે. અને કાકો દીકરો છે કઈ બાજુ સવારે?
હે, આટો મારવા જઈ ગામમાં.
સવારે કઈ બાજુ? હા હા,
ગામમાં આટો મારવા અને વાડીએ જાય છીએ, વાડીએ.
એવું છે એમ ને?
હા, જલ્લુભાઈ ને મૂકવા જાય.
જો ભાઈ ગયા કાકા.
જલ્લુભાઈ,
ચલો ભાઈ, રોકાવું નહીં?
જલ્લુભાઈ રોકાય નહીં.
એ રોકાવું નહીં હવે? રોકાવું નહીં અહીં?
રોકાવો અહીંયા? હે, અહીં રોકાવું? કાલ પાછા આવશે જલ્લુભાઈ સવારે.
હાલો વાંધો ને, હાલો. એવું છે, આમ રાત ન રહ્યો, હવે ભાગવું છે એને ઘેરે, એટલે હવે જાય છે. તો ફેમિલી તો મસ્ત મજા દૂધીનું શાક બની ગયું છે અને દૂધી આવી ગયું છે. આ તો ફેવરેટ શાક બની ગયું છે. બધા તો વાળો કરવા બેસી ગયા છે. હા,
હા, તમારે દૂધીનું હે બપ્પાને હેનું શાક છે ખબર હે?
હેનું હે
એટલે ડામર ભાજી.
ડાંભણ ભાજી.
ડાંભણ ભાજી બનાવી.
હા હા હા
વાહ વાહ. હા હા, હે હો.
પહેલી વાર આપણે જોઈએ.
પહેલી વાર જોઈએ ને?
હા.
કેવી લાગી પપ્પા?
મને હાલ લાગે પણ તમને કોઈને કોઈ જોઈ નહીં તમે હોય.
હા, એટલે કેવી લાગી એમ મને ન જામે.
હા, મારે તો મતી ભાઈ મતી છે ભાઈ.
મસ્તી ને ઠીક એવું છે.
હા હા, સારું સારું.
હાલો હાલો, જમી લો.
હા, તમે જો.
વાળું કરી લઈએ. મસ્ત ફેમિલી જો ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજનો બ્લોગ અહીંયા સુધી. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.